વડોદરા શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર ઓથેન્ટિક વુડ ફાયર પીઝાનો નવો અનુભવ. વાઘોડિયા રોડ વિસ્તારમાં ઓથેન્ટિક વુડ ફાયર પીઝા સાથે ઇન્ડો ઇટાલિયન સ્વાદનો અનોખો અનુભવ ગ્રાહકો માટે ઉપલબ્ધ થયો છે. અહીં તમામ પીઝા તાજા મોઝરેલા ચીઝથી બનાવવામાં આવે છે તથા ગ્રાહકની પસંદ મુજબ કસ્ટમાઇઝ કરવાની સુવિધા આપવામાં આવે છે. આઉટલેટમાં 70% હાઇડ્રેશન અને 48 કલાક સુધી ફર્મેન્ટ કરાયેલ ડોનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે પીઝા હળવો, સ્વાદિષ્ટ અને સરળતાથી પચનક્ષમ બને છે. અહીં જૈન તથા સ્વામિનારાયણ ગ્રાહકો માટે ખાસ વિકલ્પો પણ ઉપલબ્ધ છે. વુડ ફાયર પદ્ધતિથી તૈયાર થતા પીઝામાં authentic base, 00 flour, extra virgin olive oil, પાંચ પ્રકારની સોસ, પાંચ પ્રકારની ચીઝ તથા 20થી વધુ તાજા ટોપિંગ્સનો સમાવેશ થાય છે. વાજબી કિંમતો, ઉત્તમ વાતાવરણ અને આરામદાયક બેઠક વ્યવસ્થા આ સ્થળની વિશેષ ઓળખ છે. લોકેશનની વાત કરીએ તો ક્રિસ્ટલ સ્કૂલ, પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા શહેર. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.
આપણે આજે મેક્યો પિઝાનું ઓપનિંગ કર્યું છે. આપણું એકચ્યુઅલી ફર્સ્ટ આઉટલેટ પરિવાર ચાર રસ્તા પર છે, વાટિકાઈની બાજુમાં. આપણું આ સેકન્ડ ખોલ્યું છે મેક્યો પિઝા, જે આવેલું છે પરિવાર ચાર રસ્તાની જોડે, ક્રિસ્ટલ સ્કૂલની નીચે. આ મેક your own પિઝાનો એવો કોન્સેપ્ટ છે કે આમાં તમે સોસીસથી લઈને ટોપિંગ સુધીનું બધું તમે સિલેક્શન કરી શકો છો. આપણી પાસે 20થી પ્લસ ટોપિંગ છે, 5થી પ્લસ ચીઝ છે, 5થી પ્લસ સોસીસ છે. તો એમાં મેક your પિઝામાં એવું છે કે તમે બેઝથી લઈને ચીઝથી માંડીને બધું જ તમે પોતાની રીતે ઓવન કસ્ટમાઇઝ કરાવી શકો છો. એ કોન્સેપ્ટ લઈને આપણે વડોદરા પર વડોદરાની જનતાને માટે પિઝા લઈને શરૂ કરવા માટે આવ્યા છે. તો અહીંયા આવો અને મોસ્ટ welcome છે તમારો બધા.
શું નામ તમારું?
મારું નામ જયદીપ છે, મેક your pizza.
ખાસ ગ્રાહકોને કઈ નવીન શું ખવડાવશો?
આપણે નવીન તો આમાં આપણે જોડે ચીઝ જે લાઈક પ્રીમિયમ રેસ્ટોરન્ટમાં જે બધું શરૂ થયેલું છે, લાઈક બુરાટા ચીઝ છે, મારે પ્રીમિયમ ફ્રેશ ચીઝ છે, આપણું ફ્રેશ મોઝરેલા છે, પરમેઝાનો રેજિયાનો છે, એ બધા જે ચીઝ છે જે પ્રીમિયમ રેસ્ટોરન્ટમાં બધા સર્વ થઈ રહ્યા છે, એ એકચ્યુઅલી આપણે રોડ સાઈડ કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને રિઝનેબલ પ્રાઇસમાં રહેશે એ બધું. તો તમે એકવાર પ્લીઝ મસ્ટ વિઝિટ કરો અને લોકેશન રહેશે પરિવાર ચાર રસ્તાની જોડે, ક્રિસ્ટલ સ્કૂલની નીચે, make your own pizza.
Hello guys, I am the chef Vraj here और हमारा एक स्टार्टअप है, Indo Italian startup, make your pizza के नाम से। तो हम सर्व करना चाहते हैं इंडो इटालियन कुजिन वाघोड़िया के अंदर और बड़ौदा के अंदर। तो मोस्ट welcome. बहुत सारे प्रकार के हमारे पास चीज है, 5 से ज्यादा चीज है, 5 से ज्यादा टॉपिंग है, 20+ टॉपिंग है, 5 से ज्यादा सॉस है। तो हम बहुत सारे एक्सपेरिमेंट करके यहाँ पे आए हैं और हम बहुत अच्छे से आपको टेस्ट करवाना चाहते हैं सारी चीजें। So most welcome, thank you so much.
Starting range क्या है?
स्टार्टिंग रेंज हमारे यहाँ से 250 से लेके 700 तक जाता है यहाँ पे और आप फुल्ली कस्टमाइज यहाँ पे पिज्जा करवा सकते हैं। लोकेशन यहाँ पे नियर परिवार circle, crystal school, Waghodia, Dabhoi Waghodia ring road.
ये हमारी सेकंड ब्रांच है। हमारी फर्स्ट ब्रांच है गुरुकुल सर्कल, वाटिका इन रेस्टोरेंट।
આશીષભાઈ, શું કાર્યક્રમ છે અને કઈ જગ્યાએ આવ્યા?
જે વાઘોડિયા રોડ, પરિવાર ચાર રસ્તા, ક્રિસ્ટલ સ્કૂલ પાસે જયદીપભાઈ અને વ્રજભાઈ દ્વારા મેક your pizza, એક અલગ પ્રકારની પીઝાની વેરાયટીઓથી ભરપૂર એવા પીઝાની શોપનું આજે ઉદ્ઘાટન કર્યું છે. હું બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું કે તેમનું આ બીજું જે સાહસ છે એ ખૂબ આગળ વધે, ઉત્તરોત્તર પ્રગતિ કરે અને નવીન પ્રકારના જે પીઝા છે એ વિસ્તારમાં રહેતા નાગરિકો અને ખાસ કરીને વાઘોડિયા રોડના, આમ જોવા જઈએ તો વાઘોડિયા રોડ પર સૌથી હાઈએસ્ટ સ્ટુડન્ટ રહે છે અને સ્ટુડન્ટ પણ એનો લાભ લે એ રીતે આપના માધ્યમથી પણ આજે હું કહીશ કે વાઘોડિયા રોડ પર રહેતા સ્ટુડન્ટો પણ આ પીઝાનો લાભ લે અને ફરીથી બંને જયદીપભાઈ ને વ્રજભાઈને આ નવા સાહસ બદલ શુભેચ્છા આપું.
ખૂબ ખૂબ.